નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતમાં વસતા સૌરાષ્ટ્રના સર્વ લોકોએ સૌરાષ્ટ્રના સાવજ એવા લોખંડી પુરુષ ગૌલોકવાસી શ્રીવિઠ્ઠલભાઈ રાદડીયાને ખરા અર્થમાં સૌ સાથે મળીને રક્તદાન કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કોઈ વ્યક્તિની જિંદગી બચી શકે તેવા લોકસેવાના નિસ્વાર્થ ભાવ સાથે સુરત શહેરમાં સૌરાષ્ટ્રના સર્વ લોકો દ્વારા લોખંડી પુરુષ ગૌલોકવાસી શ્રીવિઠ્ઠલભાઈ રાદડીયાની પાંચમી પૂર્ણતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન સુરતના મોટા વરાછા ખાતે આવેલ કોમ્યુનિટી હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જેતપુર જામકંડોરણાના વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને શ્રીવિઠ્ઠલભાઈ રાદડીયાના સુપુત્ર શ્રી જયેશભાઈ રાદડિયા, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા જેવા અલગ અલગ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ મહારક્તદાન સવારે 10 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 700થી વધારે બોટલ એકઠા કરવામાં આવી હતી.
મારું નામ સુરેશ ધામેલિયા. હું જામકંડોરણાના તરકાસર ગામનો વતની, હાલ હું સુરત રહું છું.
આજે શું કાર્યક્રમ કરવાનો, શેના નિમિત્તે કરવામાં આવ્યો?
આજે શ્રીમાન વિઠ્ઠલભાઈ રાદડિયા સાહેબની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે મોટા વરાછા કોમ્યુનિટી હોલ ખાતે રક્તદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું અમે આયોજન કરેલ છે અને આ આયોજન અમે દર વર્ષે કરીએ છીએ. માન્ય વિઠ્ઠલભાઈ રાદડિયા સાહેબને અમે રક્તદાન અને સર્વરોગ નિદાન થકી દર વર્ષે અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ, જેમાં જામકંડોરણા તાલુકા પરિવાર, જેતપુર તાલુકા પરિવાર, રાદડિયા પરિવાર, સમસ્ત રાદડિયા પરિવાર સમસ્ત આ કાર્યક્રમનું અમે દર વખતે આયોજન કરતા હોઈએ છીએ અને આ કાર્યક્રમની અંદર અનેક મહાનુભાવો ઉપસ્થિત થાય છે અને વિઠ્ઠલભાઈ રાદડિયા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પે છે. તેમજ અત્યાર સુધીમાં 717 બોટલ જેટલું રક્ત એકત્ર કરેલ છે અને 350થી વધારે દર્દીઓએ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધેલ છે.
મારું નામ પરેશભાઈ વલ્લભભાઈ રાણપરિયા, ગામ છે ધોળીધાર, રહેવાનું છે અત્યારે સુરત. વિઠ્ઠલભાઈ રાદડિયાની પૂર્ણતિથિ નિમિત્તે આ પાંચમો કેમ્પ છે. તે સુરતની અંદર જેતપુર, જામકંડોરણા અને રાદડિયા પરિવાર, સમસ્ત રાદડિયા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે કોઈ અમને બ્લડનું આયોજન કરેલ છે તે દાતા અમને જે કંઈ આપે છે બ્લડ, એ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા.